આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા રાજુ કરપડાને હવે ભારતીય જનતા પાર્ટી સ્વીકારવા તૈયાર થઈ ગઈ છે. કેમ કે આજે ભાજપના સુરેન્દ્રનગરના ધારાસભ્ય પ્રકાશ વરમોરાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓએ રાજુ કરપડાએ આજે જે રાજીનામું આપ્યું છે તેને લઈને પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે જો raju karpada ભારતીય જનતા પાર્ટીમાં આવવા માંગતા હોય તો તેઓ તેમને આવકારે છે. જી હા, આજે એક મોટો ઝટકો માનવામાં આવી રહ્યો છે આમ આદમી પાર્ટી માટે, કેમ કે ખેડૂત નેતાને જે સતત ખેડૂતો માટે આવાજ બનતા, લડત ચલાવતા રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીનો સાથ છોડ્યો છે. આગામી સમયમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ આવવાની છે અને આ ચૂંટણી પહેલાં આજે નિર્ણય કરવામાં આવ્યો છે તેના કારણે આમ આદમી પાર્ટીના નેતાઓ આને ષડયંત્ર ગણાવી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર માછલા ધોવામાં આવી રહ્યા છે. ત્યારે આ બાબતને લઈને આવતીકાલે raju karpada એક પ્રેસ કોન્ફરન્સ પણ કરવાના છે ને શું કારણો તેમના રાજીનામા પાછળના છે તેને લઈને હકીકત પણ રજૂ કરવાના છે. તે પહેલાં ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરાનું મોટું નિવેદન સામે આવ્યું છે. રાજુ કરપડાના રાજીનામાને લઈને અને પક્ષમાં સમાવવાને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
નિર્ણય એ વ્યક્તિગત નિર્ણય હોય છે. માણસનો અંતરાત્મા જાગે તો માણસને કોઈ પણ માણસ પરિવર્તન લાવતા હોય છે. રાજુભાઈ કરપડાએ આ નિર્ણય કયા કારણસર કર્યો એ મને ખબર નથી, પણ વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, કે જે વ્યક્તિ કરતાં દલ મોટું, દલ કરતાં દેશ મોટો, એક વિચારધારા ઉપર કામ કરતી પાર્ટી છે. એટલે અમારી પાર્ટીમાં, આપણી પાર્ટીમાં એવું શીખવવામાં આવે છે કે આજનો તમારો હરે જે હરીફ છે એ આવતીકાલનો આપણો મતદાતા છે અને આજનો મતદાતા આપણી આવતીકાલનો કાર્યકર્તા છે. કે આ પાર્ટી સતત હોરિઝન્ટલ વધી રહી છે, વર્ટિકલ વધી રહી છે. એ તો અમારું મંડળ ઓલું કરતો હોય છે. મારું એક કાર્યકર્તા તરીકે હું ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા એક વિસ્તારક હોય છે. હું વિસ્તારકની રૂએ દરેક માણસને, આજે મતદાતા હોય, બીજા કાર્યકર્તા હોય, તો એને રાષ્ટ્રવાદી વિચારધારામાં જોડવાનું દરેક વિસ્તારકનું કામ હોય છે. એ વિસ્તારકના નાતે હું દરેકને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને જોડવા માટેનું મારું ઇન્વિટેશન હોય છે. ભારતીય જનતા પાર્ટી કોઈ વ્યક્તિ નથી, એક વિચારધારા છે. અને આ વિચારધારામાં ધીમે ધીમે, કારણ કે આ સત્ય વિચારધારા છે, આ વિચારધારા એ વૈશ્વિક વિચારધારા છે, આ વિચારધારા સનાતન વિચારધારા છે, એટલે આમાં ધીમે ધીમે બધાને જોડવાના એ.
હવે સાંભળ્યા હતા ભારતીય જનતા પાર્ટીના ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરા. તેમણે ભાજપમાં આમંત્રણ પણ આપ્યું છે અને સ્વીકારવાની વાત પણ કરી છે. ત્યારે raju karpada હવે શું માસ્ટર સ્ટ્રોક આવતીકાલે મારે છે તે જોઈ રહ્યું. શું તેઓ રાજકીય કારકિર્દીની શરૂઆત જે તેમણે કરી હતી તે મુજબ, ખેડૂતોની જે લડત ચલાવી હતી તે મુજબ તેઓ હવે કોંગ્રેસમાં જોડાશે? આમ આદમી પાર્ટી સાથે તો તેમણે છેડો ફાડ્યો છે, પણ હવે ભાજપમાં જશે કે પછી પોતાનું એક અલગ સંગઠન બનાવશે, તે તમામ પર સૌ કોઈની નજર છે. હવે આવતીકાલનો સમય ખૂબ જ મહત્વનો છે, ત્યારે શું નવા જૂની થાય છે પડે પડને અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.